દેશના કોઈ પણ ખૂણે કુદરતી કે પછી માનવ સર્જિત હોનારત થાય તો સૌથી પહેલા સેવાનો ધોધ સુરતથી જ વહેતો હોય છે. ત્યારે હાલમાં જ મહારાષ્ટ્રના કોંકણમાં અતિવૃષ્ટિથી તારાજી સર્જાઈ હોય, જેને લઈને અસરગ્રસ્તોની જીવન જરૂરિયાતની ખાદ્ય સામગ્રીની કીટ સુરતથી મોકલવામાં આવી હતી. સુરત શહેરમાં, રાજ્યમાં કે દેશના કોઈ પણ ક્ષેત્રની અંદર જ્યારે પણ કુદરતી કે પછી માનવ સર્જિત હોનારત થાય છે ત્યારે સુરતીઓ મદદ માટે હંમેશા આગળ જ આવતા હોય છે. સુરતના લોકો હંમેશા લોકોને મદદ કરવા માટેના સંપૂર્ણ પ્રયાસો કરતા હોય, ત્યારે મહારાષ્ટ્રના કોંકણ જિલ્લામાં અતિવૃષ્ટિને કારણે ભારે તારાજી સર્જાઈ છે. ગત સપ્તાહે વરસાદ ખૂબ જ મોટા પ્રમાણમાં ખાબકતા જનજીવન ઉપર તેની સીધી અસર થવા પામી હતી. આવી કપરી પરિસ્થિતિમાં અનેક લોકોને ઘર વિહોણા થવાની ફરજ પડી છે. તો સુરતથી અનાજની કીટ અસરગ્રસ્ત વિસ્તારોમાં મોકલવાની શરૂઆત થઈ છે. વિદ્યાકુંજ, વિદ્યાદીપ સાઈનાથ સ્પોર્ટ્સ ક્લબ, વીરતા ગ્રુપ દ્વારા 500 જેટલી કીટ તૈયાર કરવામાં આવી છે. અસરગ્રસ્ત વિસ્તારોના લોકોને મદદ પહોંચાડવા માટેની તૈયારીઓ અને દોડ શરૂ કરવામાં આવ્યો છે. સેવાકીય ગ્રુપના મહેશભાઈ પટેલે જણાવ્યું હતું કે અમે જ્યારે કોંકણમાં સર્જાયેલી તારાજીના દ્રશ્યો જોયા ત્યારે અમને કેટલાક મિત્રોએ કહ્યું કે હવે લોકોની મદદની જરૂરિયાત ઊભી થઈ હશે, જેથી અમે સોશિયલ મીડિયાના માધ્યમથી અમારા નજીકના જેટલા પણ સંપર્કમાં હતા તેટલા લોકો સુધી પહોંચીને તેમની સાથે લોકોની મદદ કરવા માટેની વાત કરી હતી.
મહારાષ્ટ્રના કોંકણ અને મહાર વિસ્તારમાં જે છેલ્લા વીકમાં, ગયા વીકમાં અતિવૃષ્ટિને કારણે લાખો લોકો બેઘર બન્યા છે, જે તારાજી સર્જાઈ છે, એનાથી સંવેદનાશીલ બનીને અમારા ગ્રુપે માનવતાની મહેક રૂપે કંઈક ફૂલ અને નહીં તો ફૂલની પાંખડી આ લોકોને સહાય માટે મોકલવી એવું નક્કી કર્યું. અને જ્યારે પ્રથમ દ્રષ્ટિએ અમે વિચાર કર્યો ત્યારે નક્કી એવું હતું કે અમે 101 કીટ કે 200 કીટ મોકલીશું અને કીટમાં શું મોકલવું એ પણ વિચાર કરીને નક્કી કર્યું. પરંતુ જ્યારે અમે સોશિયલ મીડિયામાં અમારા Vidyakunj Vidyadeep group, Virta group, Shri science sports club અને કોર્પોરેટર નિલેશભાઈ પટેલના મિત્ર મંડળ સાથે જ્યારે આ ઝુંબેશ ઉપાડી ત્યારે એનો જે દાનનો પ્રવાહ આવ્યો, એ દાતાઓએ જે ખુલ્લા હાથે દાન આપ્યું એનાથી અમારો ઉત્સાહ બેવડાયો છે. અમે આ કીટ જે તૈયાર કરી રહ્યા છે એ કીટમાં 5 કિલો ચોખા, 2 કિલો તુવર દાળ, 2 કિલો લોટ, 1 કિલો ખાંડ, 250 ગ્રામ ચા, મરચું, મીઠું, હળદર, તેલ, આ સમગ્ર સામગ્રીનું અમે પેકિંગ ફર્સ્ટ ક્લાસ કરીને અમે મંગળવારના રોજ દરેક જે તે ગામડાઓનો અમે સર્વે કર્યો છે એ ગામડા સુધી પહોંચીને લોકો સુધી જેને જરૂરિયાત છે એને પહોંચાડવા માટેનો અમારો પ્રયત્ન છે. અત્યારે છેલ્લા 2 દિવસથી અમારી સમગ્ર ટીમ પેકિંગ માટે કામ કરી રહી છે. આજના દિવસે હજુ 150 પેકેટ પેકિંગ થયા છે, એટલે કાલનો દિવસ અને સોમવારનો દિવસ અમે પેકિંગ કરીશું અને સમગ્ર પેકિંગ થયા પછી અમે જાતે આ વસ્તુ લઈને જવાના છે. હું સૌથી વિશેષ આભાર માનું છું દાતાઓનો કે અમારી માત્ર એક સોશિયલ મીડિયા અને મીડિયાની માં અપીલ કરવાથી જે દાનનો પ્રવાહ વહાવ્યો છે, કોરોનાની કપરી પરિસ્થિતિમાં જે ખુલ્લા મને ખુલ્લા હાથે દાન આપ્યું છે એ ખરેખર ખૂબ જ અભિનંદનપાત્ર છે અને અમને ખૂબ ઉત્સાહ છે કે અમારી અપીલને લોકોએ આટલી સાહજિક સ્વીકારી.
અસરગ્રસ્ત લોકોને જમવા માટે એક મહિના સુધીનો સામાન ચાલી રહે તે પ્રકારની કીટ તૈયાર કરવામાં આવી છે, જેમાં ખાદ્ય સામગ્રીઓ મુકાઈ છે. અવારનવાર આ પ્રકારે અસરગ્રસ્ત લોકોને અનાજની કીટ વિતરણ કરવાના અનુભવને કારણે હવે સુરતથી જેટલી પણ કીટો જાય છે તે ખૂબ જ ઝીણવટપૂર્વક તૈયાર કરાય છે. અસરગ્રસ્ત વિસ્તાર સુધી કીટને કોઈપણ પ્રકારની હાનિ ન થાય અને આપેલી તમામ ચીજવસ્તુઓ એક મહિના સુધી સારી રહે તેવું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.